ઓસ્ટ્રેલિયાના મહાન લેગ સ્પિનર શેન વોર્નના મૃત્યુના 3 વર્ષ બાદ એક ચોંકાવનારો અહેવાલ સામે આવ્યો છે. તેનું મૃત્યુ કોરોના રસી લેવાથી થયું હતું એવા સમાચાર મળ્યા હતા. 3 વર્ષ પછી આ ઘટસ્ફોટથી આખી દુનિયા ચોંકી ગઈ છે. તમને જણાવી દઈએ કે 3 વર્ષ પહેલા શેન વોર્નના મૃત્યુએ આખી દુનિયાને ચોંકાવી દીધી હતી. ટેસ્ટ ક્રિકેટ રેકોર્ડ 708 વિકેટ લેનાર આ દિગ્ગજ ખેલાડીનું 4 માર્ચ 2022ના રોજ અચાનક હાર્ટ એટેકથી અવસાન થયું. આ સમાચાર ચાહકો માટે આઘાતજનક હતા, કારણ કે શેન વોર્ન તે સમયે માત્ર 52 વર્ષનો હતો અને તે ક્રિકેટ કોમેન્ટ્રીમાં પણ ઘણો સક્રિય હતો. શેન વોર્નના મૃત્યુની તપાસમાં ચોંકાવનારો વળાંક આવ્યો છે. ડેઇલી મેઇલના એક અહેવાલમાં ખુલાસો થયો છે કે શેન વોર્નના થાઇલેન્ડ વિલાના એક રૂમમાંથી સેક્સ ડ્રગ્સ હટાવવામાં આવી હતી, જ્યાં તે મૃત હાલતમાં મળી આવ્યો હતો. અહેવાલમાં દાવો કરવામાં આવ્યો છે કે ઘટના સ્થળ પર હાજર એક વરિષ્ઠ પોલીસ અધિકારીને કામગરા ધરાવતી ગોળીઓની બોટલ દૂર કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો, જે ઇરેક્ટાઇલ ડિસફંક્શનની સારવારમાં ઉપયોગમાં લેવાતી દવા હતી. આ દવામાં સિલ્ડેનાફિલ સાઇટ્રેટ હોય છે, જે વાયગ્રામાં જોવા મળતું સમાન ઘટક છે. નામ જાહેર ન કરવાની શરતે ડેઇલી મેઇલ સાથે વાત કરતા પોલીસ અધિકારીએ કહ્યું કે તેમને વરિષ્ઠ અધિકારીઓ દ્વારા ડ્રગ્સ દૂર કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. તેમણે એમ પણ કહ્યું કે આ મામલો છુપાવવામાં ઓસ્ટ્રેલિયાના વરિષ્ઠ અધિકારીઓ પણ સામેલ હોઈ શકે છે. પોલીસ અધિકારીએ કહ્યું કે આ મામલો હાલમાં સંવેદનશીલ વિષય છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.